યાત્રાધામ શામળાજીના રસ્તાઓ અને બજારોમાં ગંદકીનું સામ્રાજ્ય. શામળાજીમાં ગુજરાત જ નહીં, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિત અન્ય રાજ્યોમાંથી પણ શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે. ABP અસ્મિતાના રિયાલિટી ચેકમાં મંદિર પરિસર તો સ્વચ્છ જોવા મળ્યું, પરંતુ મંદિરની અંદર અને બહારની સાઈડ કે જ્યાં થોડી ગંદકી જોવા મળી, મંદિરની બહાર ઠેર ઠેર ગંદકીના ઢગ જોવા મળ્યા. શામળાજી બસ સ્ટેશન આગળ તો હજુ પણ પાણીના ખાબોચિયા ભરાયેલા જોવા મળ્યા છે. શામળાજીમાં ગુજરાત જ નહીં, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિત અન્ય રાજ્યોમાંથી પણ શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે. ABP અસ્મિતાના રિયાલિટી ચેકમાં મંદિર પરિસર તો સ્વચ્છ જોવા મળ્યું, પરંતુ મંદિરની અંદર અને બહારની સાઈડ કે જ્યાં થોડી ગંદકી જોવા મળી, મંદિરની બહાર ઠેર ઠેર ગંદકીના ઢગ જોવા મળ્યા. શામળાજી બસ સ્ટેશન આગળ તો હજુ પણ પાણીના ખાબોચિયા ભરાયેલા જોવા મળ્યા છે.